નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE ચેનલ. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર પોલીસ સ્ટાફ દ્વારા નગરમાં મુખ્ય જગ્યાએ ચાઇનીઝ દોરા અને તુક્કલ અંગે લોકોમાં જાગૃતિ આવે તે માટે પોસ્ટર લગાવ્યા. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ દ્વારા ચાઇનીઝ દોરા, માંજા અને તુક્કલ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હોય લોકોમાં જાગૃતિ લાવવા માટે તેની કામગીરી કરવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લા નાયબ રેન્જ આઈજી ડોક્ટર ગિરીશભાઈ પંડ્યા દ્વારા ચાઇનીઝ માંજા અને તુક્કલ અંતર્ગત લોકોમાં જાગૃતિ આવે, લોકો ચાઇનીઝ દોરાનો અને ચાઇનીઝ તુક્કલનો ઉપયોગ ના કરે તે માટે થઈને પરિણામલક્ષી કામગીરી કરવા માટે સૂચના અને માર્ગદર્શન આપ્યું હોય ત્યારે Lakhtar police station P I Yogeshbhai Patel, P S I K T જાદવના માર્ગદર્શન મુજબ લખતર પોલીસ સ્ટાફ દ્વારા લખતર ગામના જાહેર ચોકમાં પોસ્ટર લગાવી લખતર ગામના જાગૃત નાગરિકોને સમજૂત કરવામાં આવ્યા હતા કે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ દ્વારા ચાઇનીઝ માંજા એટલે કે દોરી અને તુક્કલ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ચાઇનીઝ તુક્કલ અને માંજાનો ઉપયોગ આમ નાગરિકો, બાળકો, સિનિયર સિટીઝન માટે અને પક્ષીઓ માટે ખૂબ જ જોખમી છે અને તેનો ઉપયોગ કરવો તે સજાપાત્ર ગુનો છે. આથી કોઈ પણ નાગરિક પાસે ચાઇનીઝ તુક્કલ દોરાના ઉત્પાદન, વેચાણ અને ઉપયોગમાં લેવાતા હોય તેવી જાણ હોય તો તુરંત સો નંબર અથવા તો નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરવા માટે અપીલ કરવામાં આવી હતી, જેથી કરી આગામી મકર સંક્રાંતિના પર્વ અ, નિમિત્તે જે અ, જે રીતે જ- જે કોઈપણ પ્રકારની ચાઇનીઝ દોરાથી નુકસાન ન થાય તે માટે થઈ અને આ કામગીરી કરવામાં આવી હતી.